હાલ હાલો ભાઈ, લે લે લે, દોસા લે. હવે કેટલા ભાઈ? હે લે, હું નથી ખાવું. ગોપિયાને ખોરે દે. આ છોકરી પંદર કેળા ખાઈ ગઈ છે. તમને કોઈને લાગે મફત નું હોય? કોઈ દી કોઈ મેકે મફત નું? કોઈ ન મેકે તો હજી ખાઈ દો. આવડી છોકરી તમને લાગે પંદર કેળા ખાઈ ગઈ? આ છોકરો એવો છે નવીન, આવ્યો હતી એનો કેળા ખાય છે. શું કેમ ખાઈએ? નગર ઝાપટા આવ્યો હતી એનો નકરો કેળા કે મફત નું મળે તો ચલો. હેલો ગાઈસ, એક નવા બ્લોગમાં તમારું બધાનું ફરીથી એક હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે જઈ છે અમે પાછા ઓલા કરે ગયા છે કેળા લેવા ઠાકર દાદાની વાડીએ. આજકાલે પાછા જઈ છે અમે કેળા લેવા. બધા મિત્રો છે વાહે આવે છે. એક દાદાને લેવા ગયા છે વાડીવાળાને. અમે જઈ છે કેળા લેવા મિત્રો. લઈને જો દેવો પૂગી ગયો છે. ઓલા ખેરે મફતમાં હાથ કેળા છોકરો ખાઈ ગયો તો આજકાલે રેકોર્ડ કરવાનું છે કેટલા કેળા ખાઈ જાય. ઓલા પણ જો અહીંયા કેળું છે, નામે જાય છે, આના હાથમાં ઠેલી છે. રાહુલ કાકા વાહે છે, તમે જોઈ શકો છો. એને કેળા લેવા છે ને કેળા કાની આવે છે. છોકરો તમને કંઈક બે શબ્દ કે સાંભળજો.
બે શબ્દ.
કાકાના સુનો કે ક્યાં. ફાઇનલી મિત્રો, જ્યાં કેળની વાડી હતી તે જગ્યાએ અમે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, બધા મિત્રો જોયો, આ છે કેળની વાડી. હવે જે પેલી કેળની લૂમે આ કેળની લૂમ મળી ગઈ છે, તમે જોઈ શકો છો. લૂમ તો મસ્ત છે પણ થોડી કાશી છે, એટલે ઓલા ખેર પાછા લેવા આવશું તે પાછો બ્લોક બનાવશું. ત્યાં સુધીમાં પાકી જશે. આપણે આ લૂમ લેવાની છે. મસ્ત કેળા તમે જોઈ શકો છો ના, સસ્તા પણ મળે છે. તો મિત્રો આવ્યા હતા અહીંયા હલવાણા એવું છું બાવળિયા, આ કદડો ને બદડો ને એવું છે. આમ જોવા આમાં ટ્રેક્ટર હાલ્યા કરે છે નકરા. તે કદડો ને એવું થઈ ગયું છે, ધીમે ધીમે નીકળી જાય ઓલપની સાઈડ. આ ઢાંડા જેવડા આવ્યો છે દર કલે છે ને આવે નકરા કેળા જ ખાય કે મફત નું કે મેકવાનું નહીં, શરમાય પાછો. બોલો કેળા ખાય મારો છોકરો, અરવિંદભાઈ વાળાનો છોકરો છે. નકરા કેળા ખાય છે. ખાવું પૂછ તો ખરો આપડે કોઈને.
હું ખાઉં.
તું ખા. આમ તો મોઢામાં આમ તું ન તોય આમ જો તો કરી મોઢું ફેરવ્યું એને ખાય. આમ જોવો, હા જોવો પાછો, હા એ નકરા ખાય છે શેરમાં. જો જો હા દાદા, જો હવે કેળાની લૂમું કાપેલી છે આજની. એમાંથી આજે લૂમું કાઢે છે. પાકી જેવી લૂમું છે ને એમાં લઈ જવાનું છે. અહીંયા એક લૂમ મળી ગઈ છે, પાકી લૂમ મારા મારી આ લઈ જવાનું છે. જો વીણે વીણે એની છોકરી નકરા કયું ના કેળા આપે છે કે મફતનું આપે છે કે ખવાય તે આપણે. જો જો જો, આ જો એક હાથમાં બીજો પકડાયું તોય છે. છોકરી એમ તે ખાઈ જાય. પંદર કેળા ખાઈ જાય પણ હજી હજી કે ખાવા છે નકરા કેળા. જો જો કેમ આ એનું ઠેલ્યું હવે જોવા જોવા. પોપિયા ખાન તમે જોઈ શકો છો છોકરો. હા જો પોપિયા ખાનને બતાવી કેળો આપી, બિચારાને કેળો ખાવા આપી.
આ દહીં ખાંડ.
પડતી નહીં એટલે પડતી નહીં.
પાકી જાય ને પડી ગઈ,
આ ગટુ.
જો એનું બિચારાને કેળો પડી ગયું.
ખવાઈ ગયું.
આમ જો આમ જો તારે વિડીયો શૂટિંગ થાય છે, આમ જો ઘડીક.
આ ગટુ. આ ચાલ.
આ છે જયરાજ, દસ કિલોની આખી યુરિયા ખાતરની બાસ્કુ ભરી લીધું છે અને હજી તો એના ચોખાઈ છે.
જે ઓલા તમને ઓલા ચેપાઈ નહીં જાય ને જઈયાના અંદર પાકલ છે.
જો જયરાજભાઈ બે શબ્દ કહેજો.
ના ના, બે શબ્દ.
હરખા છોકરા ગુણ ભરી લીધી છે. જો છોકરા બે ગુણ ઉતારે છે, તમે જોઈ શકો છો. આ જુઓ પોપિયા ખાન,
આખી ઠેલી ઉલ્યા ખાતરની હો.
આ છે ગુલ્ફી, આ છે ગુલ્ફી, આ છે
હા, અને ગુલ્ફી બહુ ભાવે, આને ગુલ્ફી બહુ ભાવે એટલે આનું નામ ગુલ્ફી પડ્યું.
મને બહુ ભાવે.
આની હે દેવા હું બે શબ્દ કહેજે.
દેવા તારે એકચુઅલીમાં કેળા ખાવાના છે.
અરે મારી હાટુ આખી વાડી છે, જો તું આમ ખાલી
આ ભટને કાળા છે બે લીટર ખાવા હે. હું તમને કહું, હું કોણ છું, એ બધા વાહી છે.
હમ
આ કાલે આ બધું ભટને કેવું કરી એવું થઈ ગયું.
હમ. જો મિત્રો, વીસ કેળા ખાઈ ગયું છે. હજી કેટલા?
નકરા હાથમાં જ લઈને જો, નકરા હાથમાં લઈ જો, આમ જો હાથમાં
એકવીમું હાલે, એકવીમું, એકવીમું હાલે, એકવીમું.
તો એક એક તો હાથમાં કેળું છે ને, હા જુઓ તે કીધું
હા, પોણે પાંચ મિનિટ આવે હો.
આવ્યો તયુનો.
જયરાજ ત્યાં ભાઈ કેટલા ખાધા? આંસુ બોલી જાય આપણે દિલથી.
દસ થી વીસ ખડા છે.
દસથી જઈ હરખું આંસુ બોલ, ખોટું બોલશો એ તું.
ઓહો,
સાત આઠ એટલા ખાધા.
એટલા જ ખાધા?
ના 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 ના,
તને મજા કેવી આવે આપણે કે કેને આપણી ચેનલ વિશે
આપણે જો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો,
સબસ્ક્રાઈબ ની કે વિડીયો જોવો પૂરો ને કોમેન્ટ વોમેન્ટ કરો. તમે
કોમેન્ટ કરી દેજો.
વિડીયો તમે પૂરો જોતા અને વિડીયો પૂરો જોવો તો મજા આવે. સાચી વાત કે
સાચી વાત, સાચી વાત.
દેવા આપણે બે ચેનલ ચેનલ વિશે બે શબ્દ કે.
આપણી ચેનલને આપણે વધુથી વધુમાં શેર કરજો અને આપણી ચેનલને આમ બધા મિત્રો આમ તમે જોઈ શકો છો. હવે એટલે ભૂલાઈ ગયું
છોકરો કે એલા ભૂલાઈ ગયું લે, એમાં ભૂલાય શું છે, જે ભાઈ ફાવે એ બોલી જવાનું હોય.
પણ આમાં કેળા જોઈને જ પણ કઈ આમ યાદ ન રહેતું.
ખાઈ સાજો ભગવે.
આમ જો આમ જો આમ જો આ ભૂરી, આમ જો આમ જો હાથમાં કેવું કેમ કરો જો આમ કેટલા ખાઈ ગઈ પણ એ
રમત જો કરવા મળી નકરા કેળા ખાઈ ખાઈને હવે હવે જરા જ છે છોકરી કે હવે રમત જો કરાય, બીજું કાંઈ કરાય નહીં એમાં.
છોડીને જો તમે આમ શેડા આવી ગયા ત્યાં સુધી ખાધું. આમ જો આમ જો
તો ખાધા પછી તારું કે નહીં એ કેટલા ખાધા?
ઈ થોડું કહેવાનું હોય. હું
દસ પંદર કેળા ખાઈ જોઈએ કે ભાડા ન કજી ભાળી જા. જો ગુ કાંઈ કે તે કેટલા ખાધા?
વીસ.
વી. હવે જાને હું વી ખાધા, તારું મોઢું કઈ વી ખાધા?
તો હા, પણ આમ કોઈ દી એવું જ નહીં.
વી ની દીકરી થાય પછી.
આ પહેલી વખત એવું એમ આમ દાંત વાળી દીધો એક હાવ.
અઠવાડિયે જોઈએ તારે ડો ઘરે ઘેરે ઘેરે આમ ખાવ તમે? હે, ઘેરે આમ ખાવ?
હું થોડો ડાયટ વાળા, મેં તો ખાલી દસ જ ખાધા.
દહ ખાધા, દહ ઓછા કોઈ તારે ડોહા.
તો તે કેટલા ખાધા? તે પંદર ખાધા.
પંદર તો મૈથી ખાધા, મેં બે ત્રણ કેળા ખાધા.
હવે હાવ ખોટો ભાઈ, પંદર કેળા ખાઈ ગયો તો હજી ખોટું બોલે. બોલો.
ખોટું તો મૈથી બોલું હવે.
લે.
મુચ્છી બોલતો વાળા વી કેળા ખાઈ ગયો એકલો, હાથમાં લઈ લઈને રખડતો હતો.
હા, પાછો હાવ ખોટું જ બોલવું પણ.
હાલો કેળા ખાતા ઈ.
જો જો જો, આમ જવો, આમ જવો, તમે જવો.
જો પાછો કેળા ખાવા ગયો. લા.
દેવા હારું.
અરે હારો જ હોય ને આપણે.
જો આવ્યો ઓરાય બતાય કેટલા કેળા લેવા હોય પા, કેટલામાં કેટલા કેટલા લાવ્યા કાલ?
બે લાવ્યો. હાલ્યો.
કેટલા કેટલા ખાધા તું બોલ હવે. કેટલા હું છે આ દેવા દેવાનું કઈક કે આ તો મોટા છે નહીં છે
પંદર.
એમાં ગેલો પાકલ.
મંડાણા જવો, કેરેટ ભરીને લેવા ચક્કુ.
હા, હેઠે નાખી દે તો ઉપર પાકલ રહે. રાહુલ કાકા આખું કેરેટ લઈ લીધું એમ તો કે.
હા, કેરેટ ભર્યું આખું તમે જવો. એ રાહુલ કાકા અમારે આખા મલકનું આખું કેરેટ ભર્યું છે એનું હવે ઘરની આટું.
તો જો
હા, આને બહુ ન હોય હો, માંદી પડે ભાઈ છોકરા.
પછી ઓલા હેને વૈયા
મફત ના તમે મફત ના ફળી ફળે તમે મંડાઈ જાવ એમ થોડું હાલે.
ઘરે ઘરે જઈને ખાવાની ને મારે ન ખાવાનું.
હા, આ ખાવા લીધા આવી તો ઓલી ખાઈ તો મોઢું પીરું જવો, મફત નું દાટો વાળો, આડે દાટો વાળો જુઓ.
હાલે ગટુ ઠેકી જાય.